નવસારીની એરુ કૃષિ યુનિવર્સિટીમાં સોળ ડિસેમ્બરે થયેલી મજૂર દીપક સુમનભાઈ ચૌધરીની હત્યાનો ભેદ ઉકેલાયો છે. નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચે માત્ર છત્રીસ કલાકમાં હત્યારા સુરક્ષાકર્મી ગૌરવ જગદીશભાઈ પટેલને યુનિવર્સિટીના વિશાળ પરિસરમાં ઝડપી પાડ્યો છે. યુનિવર્સિટીના ફોર્મ નંબર ત્રણમાં ગ્રોમોર સિક્યોરિટી તરીકે ફરજ બજાવતો ગૌરવ જગદીશ પટેલ મજૂરો સાથે અવારનવાર ઝઘડા કરતો. તે મજૂરોને સાંજે સાત વાગ્યા પર ગેટ પર ન આવવા બદલ તાળું મારી દેવાની ધમકી આપતો. સોળ ડિસેમ્બરના રોજ મૃતક દીપક સુમન ચૌધરીએ સાંજે સાડા છ વાગે નિર્ધારિત સમય કરતાં પહેલા ગેટ પર પહોંચી ગયા. તેમ છતાં ગૌરવે તેની સાથે ઉગ્ર બોલાચાલી કરી. આવેશમાં આવી ગૌરવે તીક્ષ્ણ હથિયાર વડે દીપક પર હુમલો કર્યો, જેના કારણે તેનું ઘટના સ્થળે મોત થયું. ત્યારબાદ આરોપી ફરાર થઈ ગયો. ઘટનાની ગંભીરતા ધ્યાનમાં રાખી એલસીબી પીઆઈ વિજય જાડેજાએ અલગ અલગ ટીમો બનાવીને તપાસ શરૂ કરી. પોલીસે યુનિવર્સિટી અને આસપાસના રસ્તાના સોથી વધુ સીસીટીવી ફૂટેજ તપાસ્યા. આ તપાસમાં જાણવા મળ્યું કે આરોપી યુનિવર્સિટી કેમ્પસની બહાર નીકળ્યો જ નથી. યુનિવર્સિટીમાં શેરડી, આંબા અને ચીકુની વાડીઓ સહિતના બારસો એકરનો વિશાળ હોવાથી આરોપીએ શોધવાનો એક મોટો પડકાર હતો. જોકે પોલીસ કોન્સ્ટેબલ અર્જુન પ્રભાકર, નિલેશ રતિલાલ અને વિજય મોહનભાઈને બાતમી મળી કે આરોપી શેરડીના ખેતરમાં છુપાયો છે. બાતમીના આધારે એલસીબીની ટીમે રાત્રે સમયે ટોર્ચના અજવાળે સર્ચ ઓપરેશન હાથ ધર્યું. ટોર્ચનો પ્રકાશ જોઈ આરોપી ગૌરવ પટેલ શેરડીના ખેતરમાંથી ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ સતર્ક પોલીસ જવાનોએ તેને દોડી પકડી પાડ્યો. પ્રાથમિક પૂછપરછમાં તેણે પોતાની ગુનાની કબૂલાત કરી છે. પકડાયેલા આરોપીનું નામ ગૌરવ જગદીશ પટેલ છે, જે બ્રાહ્મણ ફળિયા, આટગામ, જલાલપોરનો રહેવાસી છે. તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ઇરફાન સૈયદ, Divyang News, Navsari.